જો અહીં કેવું ખતરનાક આવે. અને જય જોહાર, જય આદિવાસી. તો ખતરનાક વાવાઝોડું ને પવન ચાલુ છે, તો તમને બતાવું. ને વરસાદ બી કણ કણ પડે છે. તો જો પપૈયાની હાલત આ રીતે જોરદાર ડોલે છે. ને જો બાજરી પણ મતલબ ખતરનાક ચાલે, વાવાઝોડું ચાલે છે. તો બતાવું તમને. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો આ બાજુથી આવે છે ને બહાર તો યાર ખતરનાક. તો જો વરસાદ પણ આવે જ છે, ઓલમોસ્ટ વરસાદ પણ ગાજી રહ્યો છે. ને પેલી બાજુ આપણે પેલી વાળી છે ને ત્યાં તો મતલબ વરસાદ ચાલુ પણ થઈ ગયો છે. તો બતાવું તમને. તો જો કણ કણ પડે છે ને એ તમને દેખાતું હશે, કેમ કે મોટા મોટા સાટા પડે છે ને વરસાદ ગાજે છે એ પણ સંભળાતું હશે. તો જો જો અહીં આ ડુંગર દેખાય ને ત્યાં વરસાદ ચાલુ છે ને એક આ બાજુ પણ આ રોડ દેખાય ને ત્યાંથી ઓલમોસ્ટ વરસાદ આવી ગયો છે ને ખતરનાક ગાજી પણ રહ્યો છે. આપણી સાથે થઈ ગઈ છે એક ગલત સીન, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ નથી યાર, થઈ ગયો આખો દિવસ શોર્ટ ચાર્જિંગ થઈ, ચાર્જિંગ થયું પણ નથી. હવે થોડુંક છે દસ પંદર ટકા, તો શું કરવાનું હવે? તો જો કંઈક આવો માહોલ છે યાર, જોરદાર. જો વરસાદ પણ ચાલુ થઈ ગયો, હા મોટા મોટા છાંટા પડે છે ને વાવાઝોડું તો યાર ચાલુ જ છે. જો અહીં કેવું ખતરનાક આવે. અને
રોડ તો પાણી જાય, રોડ કાકડી તૂટી જાય ગાંડુ.
બરફ પડે, બરફ જોર પડે કણા ખેતરમાં જો.
કોઈ ગામ તો બરફ પડી જાય. આપણા ખેતરમાં તો બરફ કેટલા બધા પડી દે એ ખરો તો
હું હેલે
બરફ वो તો બરફ લેવા કે મને એક કે મળ્યો. હા ટાટા ડાઉટ ટીંગી ગાંડુ ટીંગી ટીંગી બરફ બરફ મલ જા રે. કેવા પડાકા થઈ ગયો. પાનું ઉડે, હેલિકોપ્ટર ઉડે. હલા બાપા, ના ના ના, હેલિકોપ્ટર ઉડી, પાનો ઉડી મારતા કાઢવા બધું. થોડી લાગે નાનો તો હે બટાકો હે. દસ ખોલા, દસ ખોલા.